ખંડેરાવ માર્કેટથી બગીચાના સુધી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી. દબાણ હટાવવાની કામગીરી વેળાએ લારી ગલ્લાધારક જેસીબીના પૈડા નીચે સૂઈ ગયા, મહિલાએ માથું લારીમાં પછાડ્યું. પાલિકા તંત્રની કાર્યવાહી વખતે ભારે હોબાળો થતા નાના બાળકો રોક્કડ કરવા માંડ્યા હતા. પાલિકાની દબાણ શાખાએ આજે ખંડેરાવ માર્કેટથી બગીચાના સુધી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે કેન્સરગ્રસ્ત લારીધારક જેસીબી ઉપર અને ત્યારબાદ તેના પૈડા નીચે સૂઈ ગયો હતો. જ્યારે બીજી તરફ મહિલા લારીધારકે પોતાનું માથું લારીમાં અથડાવી ભારે વિરોધ કર્યો હતો. જેના કારણે અહીં હાજર બાળકો રોક્કડ કરવા માંડ્યા હતા. જેથી સમગ્ર કાર્યવાહી ખૂબ જ ચર્ચાસ્પદ બની હતી. શહેરમાં વધતા જતા ટ્રાફિકના પ્રશ્નને હલ કરવાના હેતુસર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સમયાંતરે વિવિધ વિસ્તારોમાંથી હંગામી દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે. જે મુજબ આજે ખંડેરાવ માર્કેટથી બગીચાના સુધી દબાણ હટાવવાની કામગીરી સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફને રાખીને કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ અહીં લારી હટાવવા પહોંચી ત્યારે એક મહિલા લારીધારકે તેનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને પોતાનું માથું જોરથી લારીમાં પછાડ્યું હતું. જેથી હાજર મહિલા કોન્સ્ટેબલ તેમને આવું કરતા રોક્યા હતા. આવી ઘટના પોતાની નજર સામે જોઈ નાના બાળકો અહીં રોકડ કરવા લાગ્યા હતા. તેવી જ રીતે અહીં એક કેન્સરગ્રસ્ત યુવાન લારી કબજે કરતા તેને પણ ભારે હોબાળો મચાવ્યો હતો. પોતે કેન્સરગ્રસ્ત છે જ્યારે ભાઈ અપંગ છે અને ઈમાનદારીથી મહેનત કરી લારી દ્વારા ગુજરાન ચલાવવું છું તેમ જણાવી તે પોતે જેસીબી પર ચડી ગયો હતો અને ત્યારબાદ જેસીબીના પૈડા પાસે સૂઈ ગયો હતો. આખરે પોલીસ તંત્રએ કડકાઈ દાખવી કાર્યવાહી કરી અહીંથી લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યાએ બુલડોઝર ફેરવવાની કામગીરી કરી હતી.
તો જે પ્રકારે આપણે ઘર્ષણ અને તૂતુ મેમેના દ્રશ્યો જોયા, ત્યાંથી હવે પાલિકાની દબાણ શાખાની ટીમ એસઆરપીના જે હથિયારધારી પોલીસ કર્મચારીઓ છે તેમના બંદોબસ્ત સાથે, સ્થાનિક પોલીસના બંદોબસ્ત સાથે આગળ વધી રહી છે. આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી લઈને બગીખાના સુધીના જે રોડ પરના જે ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણો છે તેને દૂર કરવાની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જો કે આ કાર્યવાહી દરમિયાન અનેક જગ્યા ઉપર જે ઘર્ષણના દ્રશ્યો છે તે પણ સર્જાયા છે. ક્યાંક જે લારી ગલ્લાના વેપારીઓ છે તેમને વિરોધ પણ કર્યો છે આ કાર્યવાહીનું. તેમનું કહેવું છે કે વર્ષોથી તેઓ ધંધો કરે છે, તેમના ઘરમાં બીજું કોઈ કમાવનાર છે નહીં અને આજે જ્યારે આ પ્રકારે દબાણ શાખાની ટીમ ત્રાટકી છે ત્યારે આપ જોઈ શકો છો કે અનેક જે લારીઓ છે તે જપ્ત કરવામાં આવી છે અને અનેક લારીઓના જે વેપારીઓ છે તેઓ પોતાની
વહીવટી વોર્ડ નંબર 13ના વિસ્તારની અંદર ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી બગીખાના સુધીના હંગામી દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુ. અત્યારે બે ગાડીમાં થઈને લગભગ 8થી 10 જેવી લારી ગલ્લા જમા લેવામાં આવેલા છે. હિમાંશુ પટેલ.